ગાજરાવાડી વિસ્તારમાં કચરાના ઢગલામાં અગમ્ય કારણસર લાગી આગ. વડોદરા ગાજરાવાડી વિસ્તારમાં સુવેજ પમ્પિંગ સ્ટેશનની પાછળ કચરાના ઢગલામાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ એટલી પ્રબળ હતી કે એક કિલોમીટર દૂર સુધી આગની લપટો દેખાઈ રહી હતી. ઘટનાના પગલે ફાયર વિભાગની ટીમો દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઓલવવાના પ્રયાસો હાથ ધર્યા છે. તેમજ આગ નજીકમાં આવેલ રહેણાંક વિસ્તારમાં ન ફેલાય તે માટેના પણ ફાયર વિભાગ દ્વારા પ્રયાસો હાથ ધરાયા. ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ સ્થળે કચરો ડમ્પ કરવામાં આવે છે, જ્યાં અગમ્ય કારણસર આગ લાગવાનો બનાવ નોંધાયો હતો.